ધરોઈ ડેમમાં પાણીની આવક અચાનક વધી જતા આઠ ગેટ છ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદી બંને કાંઠે ગાંડીતુર બનીને વહેતી થઈ છે. ધરોઈ ડેમની હાલત પચીસ આઠની વાત કરીએ તો ધરોઈ ડેમમાં અચાનક પાણીની આવક વધતા નેવ્યાસી હજાર આઠસો બાણું ક્યુસેક આવક નોંધાઈ છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. ધરોઈ ડેમની છસો અઢાર પોઈન્ટ ત્રેપન ફૂટ સ્થિર રાખીને આઠ દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. સાબરમતી નદી બંને કાંઠે ગાંડીતુર બની વહેતી થઈ છે. સાબરમતી નદીમાં ચોસઠ હજાર એકસો ચુમ્માલીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમ ઇજનેર સુમિત પટેલના જણાવ્યા મુજબ આઠ દરવાજા છ ફૂટ સુધી ખોલવામાં સવારે સાત વાગે નદીમાં પાણી છોડવામાં આવ્યું હોય લોકોએ સાવધાન રહેવું અને નદી તરફ ન જવા માટે અપીલ કરવામાં આવી છે. ધરોઈ ડેમમાં હાલ છ્યાસી પોઈન્ટ અડસઠ ટકા પાણીનું સ્ટોરેજ સ્થિર કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઉપરની આવક જે થઈ રહી છે તે પ્રમાણે પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કોઝવે પર ન જવા માટે રસ્તો બંધ હોય તેવા બોર્ડ પણ અહીં લગાવવામાં આવ્યા છે. ધરોઈ ડેમની નીચે આવેલો કોઝવે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે અને ત્યાં ન જવા માટે અપીલ પણ કરવામાં આવી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online T V news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.